Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અહીંયા જેટલા પણ ગેસ્ટ આવ્યા છે અને જેટલી પણ લેડીઝ આવી છે, એણે હંમેશા જે નવી રેસિપી બનાવી છે એમાં કંઈક ને કંઈક એવું ક્યારેક ને ક્યારેક કહ્યું છે કે આ વેજીટેબલ મારા બાળકો ન ખાય એટલે મારે કંઈક ઇનોવેશન કરીને એમને ખવડાવવું પડે છે. જેવી રીતે મમ્મીઓ સ્માર્ટ હોય છે એ રીતે બાળકો પણ સ્માર્ટ હોય છે. મમ્મીઓ જે બનાવતી હોય એમાંથી જોઈ જોઈને કંઈક ને કંઈક શીખી જ જતા હોય છે. તો આજના આપણા જે ગેસ્ટ છે એ સાત જ વર્ષના છે અને એ ક્યુટ લિટલ ગર્લ એના મમ્મીને જોઈને જ કંઈક નવું નવું શીખી છે અને એ એવી રેસિપી છે કે જે તમે અને હું અને આપણે મોટા લોકો ખાઈ શકીએ એવી રેસિપી છે. newscapital ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આ વીક આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ ચિલ્ડ્રન્સ ડે, એટલે કે ચિલ્ડ્રન્સ વીક સેલિબ્રેટ કરી રહ્યા છીએ, જેમાં મારી સાથે આવી રહી છે પ્રીશા વૈદ, કે જે બનાવશે સૌથી પહેલા નૂડલ્સ અને ત્યાર પછી બનાવી રહી છે છોલે કુલચા. તો કરીએ આજના શોની શરૂઆત. Hi Prisha, how are you?
Hi, I am fine.
Okay, તારું નામ, તું આજે શું બનાવવાની છો એ બધું જ આપણા વ્યુઅર્સ સાથે શેર કર.
Hi friends, મારું નામ છે પ્રિશા સ્વપ્નિલ વૈદ્ય. આજ હું બનાવવાની છું છોલે કુલચા અને નૂડલ્સ. મારી સ્કૂલનું નામ છે વિદ્યા મંદિર. હું મારું સ્ટેન્ડર્ડ છે ફર્સ્ટ.
ઓકે પ્રિશા, આજે તું નૂડલ્સ બનાવવાની છો, તો પહેલાં મને કહીશ કે તારા પ્લેટમાં કઈ કઈ વસ્તુઓ છે?
આ છે નમક, આ છે રેડ ચીલી સોસ, આ છે આદુ લસણની પેસ્ટ, આ છે સોયા સોસ, આ છે આ છે શેઝવાન સોસ, આ છે ગ્રીન સોસ, આ છે નૂડલ્સ, આ છે મરચું, આ છે ગોબી, આ છે કેરેટ, આ છે કેપ્સિકમ, આ છે ડુંગળી.
પ્રિશા, હવે તું શું બનાવવાની છો? નૂડલ્સ. અને નૂડલ્સ બનાવવા માટે સૌથી પહેલા શું કરશું આપણે?
પહેલાં હું નૂડલ્સને બોઇલ કરીશ અને પછી હું એને વઘારીશ.
અચ્છા, તો બોઇલ કરવા માટે શું લેશું આપણે?
પહેલાં આપણે લઈશું પાણી.
ઓકે,
આપણે આટલું પાણી નાખવું.
એટલું પાણી નાખીશું? ઓકે. તને નૂડલ્સ બહુ ભાવે પ્રિશા? હે, તો તું બારે જાય ત્યારે શું મંગાવે?
નૂડલ્સ,
ખાલી નૂડલ્સ? બીજું શું મંગાવે?
પનીરની સબ્જી.
પનીરની સબ્જી.
દીદી પ્લીઝ આ ગેસ ઓન કર દો.
યસ. અને તું પેલું ઢાંકી દે હવે. હમ હવે આને આપણે ટુ મિનિટ્સ કે ફાઈવ મિનિટ્સ બોઇલ થવા દેશું?
Five.
Five minutes, okay. Five minutes સુધી અમે પાણી બોઇલ કરીશું અને પછી એમાં શું નાખીશું?
પછી એમાં આપણે નાખીશું નમક,
પછી શું નાખીશું આપણે એમાં?
ઓઇલ,
ઓઇલ, પછી નૂડલ્સ.
નૂડલ્સ,
ઓકે. તો પછી આમાં તું ઓઇલ નાખીશ તો શું કામ ઓઇલ નાખીશ તું?
કેમ કે નૂડલ્સ ચોટે ના.
અચ્છા, નૂડલ્સ એકબીજા સાથે ચોંટવા ના જોઈએ. હમ
દીદી બબલ્સ આવવા માંડ્યા છે. હવે આમાં નૂડલ્સ અને થોડું મીઠું નાખવાનું છે.
ઓકે, તો નાખી દઈએ. ચલો, વેરી ગુડ. હમ હમ
હવે આપણે આને ટુ મિનિટ્સ રહેવા દઈશું.
ઓકે
દીદી આ કેટલા છૂટા છૂટા થઈ ગયા. હવે આનું પાણી કાઢી દઈએ.
okay very good Prisha, તને તો મસ્ત નૂડલ્સ બનાવતા આવડે છે.
હવે આપણું થોડું નાખશું ઓઇલ.
ઓઇલ આપણે જે અહીંયા લઈ રહ્યા છીએ એ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે, સાથે ટ્રાન્સફેટ ફ્રી છે અને hundred plus quality test pass છે. અને જો વાત કરીએ તો વિટામિન એ, ડી અને ઈ પણ એમાં છે અને India's number one oil brand છે Fortune refined sunflower oil.
હવે આપણે નાખશું થોડું એક બાઉલ મરચું. હવે આપણે નાખશું એક બાઉલ ડુંગળી.
Very good.
હવે આપણે એક બાઉલ નાખશું ગોબી.
વાવ,
હવે આપણે એક બાઉલ નાખીશું કેરેટ.
very good.
હવે આપણે એક બાઉલ નાખીશું કેપ્સિકમ.
અને હવે
હવે આપણે એને મિક્સી મિક્સી કરીશું.
હમ Prisha, તને સૌથી વધુ કયા વેજીટેબલ ભાવે?
કેરેટ.
કેરેટ. અને સૌથી ન ભાવતું વેજીટેબલ કયું?
કેપ્સિકમ.
કેપ્સિકમ. પણ આમાં તો નાખ્યા પછી તું ખાઈશ કે નહીં ખા?
ના, ખાઈશ.
ખાઈશ? <laughs>
હવે આપણે નાખશું આદુ લસણની પેસ્ટ.
અરે વાહ,
હવે આપણે નાખશું red chilli sauce.
very good. Red chilli sauce,
હવે આપણે નાખશું
Schezwan,
હા શેઝવાન સોસ.
વાવ.
હવે આપણે નાખીશું ગ્રીન સોસ. હવે આપણે નાખીશું સોયા સોસ.
હમ
હવે આપણે આને મિક્સ મિક્સ.
ઓકે.
હવે આપણા વેજીટેબલ અને સોસ પ્રોપરલી મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં નાખશું નૂડલ્સ. હવે આપણે આને થોડા છૂટા કરીને થોડા મિક્સ કરી દઈએ. આપણા નૂડલ્સ રેડી છે. હવે આપણે આપણે બાઉલમાં નાખી દઈશું અને સર્વ કરી દઈશું.
નૂડલ્સ બનાવવા માટેની સામગ્રી: એક પેકેટ નૂડલ્સ, એક કપ લાંબા સમારેલા કેપ્સિકમ, એક કપ સમારેલી ડુંગળી, એક કપ સમારેલા ગાજર, એક કપ સમારેલી કોબીજ, એક નંગ સમારેલું લીલું મરચું, એક ટેબલસ્પૂન રેડ ચીલી સોસ, એક ટેબલસ્પૂન ગ્રીન ચીલી સોસ, એક ટેબલસ્પૂન સોયા સોસ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
આ નૂડલ્સ મારા ડેડાને બહુ ભાવે છે. લો, તમે ટેસ્ટ કરો.
અરે વાહ ભાઈ, નૂડલ્સ તો બનીને તૈયાર થઈ ગયા છે અને અત્યારે આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક, અને બ્રેક પછી પ્રીશા આપણને શીખવાડવાની છે કે છોલે કુલચા કઈ રીતે બને.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપર ફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. Children special વીકમાં આજે મારી સાથે પ્રિશા વૈદ છે અને પ્રિશાએ સૌથી પહેલા આપણને નૂડલ્સ બનાવતા શીખવાડ્યા અને હવે પ્રિશા, આપણે શું બનાવીશું?
છોલે કુલચા.
છોલે કુલચા. તો એ કેવી રીતે બનાવશું અને તારી પાસે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ છે એ કહી દે.
આ છે સૂકા મસાલા, આ છે મરચું અને આ છે આદુ અને લસણ, આ છે ડુંગળી, આ છે ટામેટાની પ્યુરી અને આ છે ચણા અને આ છે ચણાનું પાણી અને આ છે ચણાના મસાલા અને આ છે પત્તા ગોબી, આ છે કોથમીર.
ઓકે, અને હવે બનાવવાની શરૂઆત કરીએ. ઓકે, તો સૌથી પહેલા શું કરશું આપણે પ્રિશા?
આપણે પહેલા ઓઇલ નાખીએ.
ઓકે, હવે આપણે પ્રિશા આ બધું જ બનાવીએ એ પહેલા હું તને અમુક સવાલો પૂછું તો તને એના જવાબ આવડે?
હમ હમ
હે ને? તું કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે?
ફર્સ્ટ.
ફર્સ્ટ. અને તારા ઘરમાં કોણ કોણ રહે છે?
ડેડા, મમ્મા, ચાચુ, દાદા દાદી.
ઓકે, અને જો બધાને તારે આજે તું ટીવી પર દેખાય છે અને બધાને તારે કંઈક ને કંઈક કહેવું હોય તો તું શું કહીશ? સૌથી પહેલા તું ડેડાને શું કહીશ?
મને ડેડાની એક વસ્તુ બહુ ગમે કે ડેડા જ્યારે ઓફિસથી આવે તો મને હગ કરે.
હા, ડેડા ઓફિસથી આવીને હગ કરે. અરે વાહ. પછી હું તને એવું પૂછું કે તારે દાદીને કંઈક કહેવું હોય, એની કોઈ એક વસ્તુ ગમતી હોય તો તને શું ગમે?
મને દાદીની એક વસ્તુ ગમે કે એને ભગવાનને બહુ ભક્તિ કરે.
હે, અને પછી તને કોઈ શ્લોક આવડે છે?
ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્યવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
અરે વાહ, આ દાદીએ શીખવાડ્યો? અરે વાહ. હવે દાદાની કોઈ વાત ગમતી હોય તો શું ગમે તને?
દાદાની એક વાત મને બહુ ગમે કે બહારથી નહીં ખાતા.
બહારથી કંઈ મંગાવીને નહીં ખાતા, બારે પણ નહીં ખાતા, તો શું ખાય? ઘરે ખાય?
હમ
શું જમે દાદા જમતા હોય તો?
પોટેટોનું શાક.
પોટેટોનું શાક. ઓકે, અને હવે ચાચુને તારે કંઈ કહેવું હોય તો શું કહીશ તું?
ચાચુ જ્યારે અમદાવાદથી આવે ત્યાં માટે બહુ બધી ટોયઝ લાવે અને મારી જોડે રોજ રમે.
હા, ઓકે, તો તારે ચાચુને thank you કહેવું છે? કહી દે.
Thank you ચાચુ.
Very good. અને જો તારે મમ્મીને કંઈ કહેવું હોય તો તું શું કહીશ પ્રિશા?
મમ્મી બહુ સારું ખાવાનું બનાવે. હું મમ્મીને મમ્મી હે ને બહુ સારું ખાવાનું બનાવે અને મમ્મીએ જ મને ખાવાનું બનાવતા શીખવાડે. હું મમ્મીને thank you કહીશ. Thank you mamma.
અરે વાહ, વેરી ગુડ. તો ચલો, મમ્મી, પપ્પા, દાદા, દાદી, ચાચુ બધાને યાદ કરી લીધા અને હવે અહીંયા તું છોલે કુલચા બનાવી લે એટલે બધાને આપણે ઘરે મોકલાવશું. ઓકે, ચલો તો બનાવીએ, શરૂઆત કરીએ. સૌથી પહેલા શું લેશું આપણે, Prisha?
Oil.
Very good.
હવે આપણે નાખીશું ઓઇલ.
યસ, ઓઇલ જે આપણે અહીંયા લઈ રહ્યા છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે અને hundred plus quality test pass છે. સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number one oil brand એટલે ફોર્ચ્યુન.
દીદી, મને આનું નામ નથી આવડતું, પ્લીઝ મને આનું નામ કોને?
હમ આનું નામ છે લાલ મરચા અને જે તને એક લીફ જેવું દેખાય છે ને, એને શું કહેવાય? તમાલપત્ર. શું કહેવાય?
તમાલપત્ર.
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 પત્ર.
પત્ર.
Very good. નાખી દે હવે બંને. વાવ,
હવે આપણે નાખશું મરચું.
ઓકે,
હવે આપણે નાખીશું આદુ અને લસણ.
Very good.
હવે આપણે નાખશું ડુંગળી.
હમ
હવે આપણે આને થોડું મિક્સી મિક્સી કરશું. જ્યાં સુધી ડુંગળી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરશું.
ઓકે, અને પછી એમાં શું નાખીશું આપણે, પ્રિશા?
પછી આપણે નાખશું ટામેટાની પ્યુરી.
ઓકે, તારા ઘરમાં સૌથી વધુ છોલે ચણા કોને ભાવે?
મારા ડેડાને.
ડેડાને બધું ભાવે, નૂડલ્સ પણ ભાવે, છોલે ચણા પણ ભાવે.
હા,
ડેડાને બીજું શું ભાવે મને એ કહી દે.
ડેડાને બીજું સેન્ડવિચ ભાવે.
હા, પછી મમ્માને શું ભાવે?
મમ્માને હે ને વેજીટેબલ્સ ભાવે, વેજીટેબલનું સેન્ડવિચ.
હા, વેજીટેબલ, વેજીટેબલનું સેન્ડવિચ ભાવે. હમ પછી દાદાને?
દાદાને ઘરનું ભાવે.
ઘરનું ભાવે. અને દાદીને?
દાદીને પનીરની સબ્જી.
પનીરની સબ્જી. તો પછી હવે ઘરે જઈને તું સેન્ડવિચ બનાવીશ મમ્મી અને પપ્પા માટે?
હા,
હે, એક વેજીટેબલ વાળી ને એક વેજીટેબલ વગરની પપ્પાને ભાવે એવી.
ડેડીને તો બટર વાળી ભાવે.
બટર વાળી ભાવે. <laughs>
દીદી, એક વાત પૂછ્યું?
બોલો.
મારા મમ્માને અહીંયા કુકિંગ કરવા બોલાવશો? કેમ કે મમ્મીને બહુ મસ્ત કુકિંગ કરતા આવડે.
હા, મમ્મીને બહુ મસ્ત કુકિંગ આવડે છે, તો મમ્મીને બોલાવે. મમ્મીનું નામ શું છે?
કાજલ.
કાજલ. ઓકે, ચલો કાજલબેન, ખાસ તમારા માટે ઇન્વિટેશન છે કિચન મેજિક તરફથી કે તમારે અહીંયા કુકિંગ કરવા આવવાનું છે, કારણ કે તમારી દીકરીને એવું લાગે છે કે તમે બહુ જ સરસ જમવાનું બનાવો છો.
હવે આપણે નાખશું ટામેટાની પ્યુરી.
Very good. અને હવે મિક્સી મિક્સી કરી લઈએ.
હા, પહેલા આપણે લઈશું મીઠું. હવે આપણે નાખશું થોડું મરચું. હવે આપણે નાખશું થોડી હલ્દી.
Very good.
હવે આપણે નાખશું થોડું જીરું. હવે આપણે નાખશું ચના મસાલા.
ચના મસાલા જે ખાસ અહીંયા આપણે યુઝ કરેલો છે એ વસંતનો મસાલો યુઝ કરેલો છે કે જે ચના છોલે મસાલો છે. અને સાથે જો એના મસાલાની દરેકની વાત કરીએ તો દરેક શુદ્ધતાની સાથે બનાવવામાં આવે છે અને સાથે જે પણ મસાલા આપણે જોઈતા હોય, જેવો પણ ટેસ્ટ જોઈતો હોય, એ બધો જ આપણને વસંત મસાલામાંથી મળી જાય છે.
હવે આપણે આને મિક્સી મિક્સી કરી દઈએ. હવે આપણે એમાં નાખશું ચણા.
ચણા ઓલરેડી બોઇલ કરીને જ રાખ્યા છે.
હવે આપણે નાખશું ચણાનું પાણી.
પ્રિશા, આ કયું પાણી છે?
ચણા.
ચણન કે જેમાં બોઇલ ચણા કર્યા હતા એ જ પાણી છે?
હા,
ઓકે,
હવે આપણે એમાં નાખશું કસૂરી મેથી.
વાવ,
હવે આપણે એને ફરીથી મિક્સી મિક્સી કરી લઈશું. હવે આપણા ચણા રેડી છે. હવે આપણે કુલચા શેકી લઈશું.
ઓકે, હમ
દીદી, આ પ્લીઝ ત્યાં મૂકી દો એટલે હું કુલચા શેકી શકું.
ઓકે.
આપણે પહેલા નાખશું ઓઇલ.
હમ
હવે આપણે લેશું કોથમીર. હવે આપણે લેશું કુલચા.
Very good. તને મારી હેલ્પ જોઈએ છે શેકવામાં?
ના,
તું જાતે કરી લઈશ? અરે વાહ
હવે આપણે આને પલટાઈએ.
વાહ, તને પલટાવતા પણ આવડે છે?
હમ
વાહ. જો સાત વર્ષની છોકરી ઘરમાં હોય અને છોલે કુલચા, નૂડલ્સ આવી વસ્તુ જો એ બનાવી શકતી હોય તો મને લાગે છે પ્રિશા, તું આગળ જઈને બહુ જ બધી નવી નવી વેરાયટી બનાવીશ, હે ને?
આપણા કુલચા હવે રેડી છે. હવે આપણે આને છોલે જોડે આને આપણે સર્વ કરી દઈએ.
ઓકે. છોલે કુલચા બનાવવા માટેની સામગ્રી: એક કપ બાફેલા કાબુલી ચણા, એક કપ બાફેલા કાબુલી ચણાનું પાણી, એક કપ ટામેટાની પ્યુરી, બે નંગ કુલચા, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, એક ટીસ્પૂન વસંત કસૂરી મેથી, બે નંગ સૂકા લાલ મરચાં, બે નંગ તમાલપત્ર, એક ટેબલસ્પૂન વસંત છોલે મસાલા, એક ટેબલસ્પૂન સમારેલું લીલું મરચું, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન વસંત હિંગ પાવડર, એક ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
આપણા છોલે કુલચા રેડી છે. લો, તમે ટેસ્ટ કરો.
અરે વાહ, છોલે કુલચા તો આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને પ્રિશાએ બહુ જ બધી સરસ સરસ, મોટા લોકો ખાઈ શકે અને મોટા લોકો જ બનાવે એવી રેસિપી આપણને શીખવાડી છે, હે ને પ્રિશા? તને મજા આવી? તો તારા માટે ખાસ newscapital તરફથી એક સરસ મજાની ગિફ્ટ.
Thank you.
અને બીજી, તને બહુ બધા મસાલા ભાવે છે તો વસંત મસાલા તરફથી પણ એક ગિફ્ટ. આજની આ બંને રેસિપીઝ અને પ્રિશાની વાતો જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો એની રેસિપી અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે.
ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.